Start.
તમે ના હોય તે એરંડાનું પત્તું લેતા આવો અને એક વાટકું.
બુવાજી, મને તો બીક લાગે છે.
આ હું હોય એટલે ના બીવાનું હોય. જલ્દી આવો.
બુવાજી, બીક લાગે છે.
બીક બીક ના લાગે, મારું નામ લેતા જતા રહો.
આકાજી આકાજી બુવાજી, આકાજી બુવાજી, આકાજી બુવાજી, આકાજી બુવાજી, આકાજી બુવાજી, બુવાજી બીવા હશે.
એ તો તાન તમે તાણ હું બીવો છો? થોડું તો સાચી કાઠી રાખો.
ચાલશે કા?
એક બસ, અને એક વાર યાળીનું પેલું લેતા આવો. આ બધું બધવું પડે. બંધા.
તૈયાર કરી દીધું.
એક વસ્તુ બાકી છે, બે વસ્તુ. એક લેબડા પત્તું લેતા આવો.
લે બુવાજી.
ખાધી જ નહીં કોમજી?
ના ના.
ઓવા પાછા. કેડા મુझे निकलने दो.
બુવાજી, હિન્દી બોલો ના.
को हिंदी नहीं आवड़ता है?
બુવાજી, મને ગુજરાતી જ આવડે છે.
તમે हिंदी तो मुझे भी आता है, बहुत अच्छा आता है.
कैसे बोलने का?
आपको नहीं आवड़ता है? फिर से मैं कहता हूँ कि आपको नहीं आवड़ता है.
गुजराती आता है.
अब रघु जी हाल ध्यान में है, पच पूछ लेंगे हम पची.
ठीक है, अच्छा है.
अब ये ध्यान में है, अब वो भूत आएगा.
આમાં આવશે રે ખાવા પેડા.
हाँ.
આશિકજી, તમને દેખાય છે અમુક.
હા. હા, પણ મને બીક લાગે છે બુવાજી.
ના બીવાનું. બીવાતા ના પાછા ને તમારામાં આવી જાય રે.
मैं अपनी विधि पूरी कर देता हूँ.
દોડો બુવાજી.
બુઆજી, થેલો તો લેવા ઉભા રહીએ.
હા. એ લો, એ બીજા બુવા બુવો નહીં.
બુવાજી, અંગાત કરો.
ઉભા રહો બુઆજી, ઉભા રહો.
બુવાજી,
અલે આ દોડો, અખિલે આ દોડો.
દોડીએ છે બુઆજી, ઉભા તો રહો.
દોડો ને કે મારે છૂટકો સલે.
શેમ દોડતા ને દોડતા આયા છો બુવાજી? હા, જતું રહ્યું કે અમુ તો
ગળી ગયો છું ભૂતનું તો.
તમે ગળી ગયા છો? શેમ આમ કરો છો તે તમે?
બીવરાવા છે આ તો.
હા,
તાણ એક તો ભૂત ગળી ગયો છું ને.
અરવિંદજી, ભૂત ઘર ગયા તો પૂછડું બાત નહીં રહી ગયું કા?
ના.
રહી ગયો તાર મોઢા મહિને કરશે.
ના ના,
કાઠું કોમ લાગે છે.
તમને પડે શું થાય છે?
ના તો ના હોય તમે જઈએ છીએ.
અમુ જતું રહ્યું છે, તમારે જવું છે?
ઓહો,
વાહ, હા મેકાઓ.
હારું જો તાણે મેકતા આવજો ઈવોને. હો, મેકતા આવો.
મેલી પાછું પાછા આવજો તમે.
બુવા જબરજસ્ત લાયા હતા.
જબર તારા ભૂત ને કે આખું નાખું ગળી જશે ને.
હા, કમ્પ્લીટ થઈ ગયું હો.
હા બેટા, અમે કમ્પ્લીટ થઈ ગયું છો.
જો હો, હો ચિંતા કરશો જો હેડો.
તમે તાર શાંતિથી કામ કરો હો. એ હા,
હો,
જવા દે બાપડી સોરી હસા હેરાન થતી હતી.
બા બા કરીને યાર સોયું ખાધું નહીં, તમે શું વાત કરો છો?
મને ખબર છે પેલી બે જણી તો આખો દાડો રોજ કરતી હતી.
અરવિંદજી
ભુવાજી અરવિંદજી ની વાત કરવી પડશે.
ઓહો,
આયા મેકીને આયા?
ઓવા
અરે બેહો બેહો,
બેહો બેહો.
બેહો.
જબરજસ્ત બુવા લાયા હો તમે.
હું જબરજસ્ત.
કેમ
અરવિંદજી ભુવા હારા નતા, એરિયા પોતે બીવાતા હતા.
તાણે હું વાત કરો છો?
તાણ
આપડે તો અનહોશ થઈ ગયું છે કે
ઓહો, પણ એ તો યુવાનું થયું.
ઈવોને પાછું એવું થઈ ગયું છે.
તાણ
એટલે હું થયું તું ત્યાં જતા હતા તમે કહો તો ખરા.
તમે શાંતિ રાખો કે અમે કોઈ નહીં થાય તમને.
કયો જતા તે એરિયા ઊભા થઈને નાસવા માંડે.
હું વાત કરો છો?
તાણ
અરવિંદજી, હું નતો કહેતો કાઠું કોમ થયું.
ના હોય તો હું શું કઉ છું,
ભૂત કાંટો. હા
બીજા કોઈ ભુવા હોય ભાળમાં તો ઈવોને હોશ કરાવીએ એવું કોઈ.
એવું હા, એવા બીજા બુવા
કેમ કે રહ્યા? હા,
તમારે તો ઓળખાણમાં હોય તો વાત કરજો કે.
હો,
વાત કરજો કે તમે
મારા બીજા બુઓજી છે.
શું સારું ના હોય તો પછી ખરા ને પેલા ભુવાજીને આયા તા ઈવોને ફોન કરજો, ઈવોને હું છે હોશ થયું છે કે નહીં થયું.
હો હા હા હા, આ યુવાનો જ ફોન આવે લાગે છે.
કોનો ઈવોનો જ આવે છે? કરો વાત કરો.
ઓ
સ્પીકર કરો સ્પીકર.
હેલો,
હેલો.
આકાજી બોલે?
ઓવા, આ ભુવોજી તો સમક્યા છે જબરજસ્ત.
જો યુવાનો જ ફોન આવે છે, જબરજસ્ત સંખ્યા છે.
શું કે છે? ના હોય.
આ તો ભૂઈ આરોટવા મંડ્યા છે.
ના હોય તો હાડું તમારા ભાળમાં કોઈ છે?
ઓ મારા બારમાં ભૂવો તો છે, પણ બોલાવો તો પડશે કે.
હા
બોલાવો પડશે.
ના હોય તો એક બુવાન બોલાવશું, લા તમરાન બોલાવશું.
હા, જબરજસ્ત ભૂવો છે, બબે બબે ભૂત હંગાતી કરે એવો છે પાછો.
હું કેવું તમારું? બોલાવો ને તમરાન ના હોય તો
હું શું કહું છું અરવિંદજી, આપણે હારું કરવા આપણે વળી જવું તો પડશે જ.
હા, જવું જ પડશે કતાણામાં.
ના આવે તો પેલા તમલાન બોલાવીએ, જબરજસ્ત ભૂવો આમ કરું લાડી મેલે એવો છે પાછો, ખતરનાક.
એવો છે, એનો કોન્ટેક્ટ કરો તાણે.
એક દારો
હેલો,
થોડા વાત તો કરી લ્યો.
ખરું ને
હા,
મારી વાત સાંભળજો કે ઇન્દમ તો કૂટે દો.
ના ના, ભરીએ છીએ તમારી વાત.
આ તો મરી જાય એટલું જોર કરી છે, જબ્બર બી ઓળા છે.
કોઈ લાવજો.
લ્યો
શું કહો છો ભાઈ?
તમારા ભાળમાં કોઈ ભૂવો છે બીજો?
અને તમે બુવા છો પાછા બીજા બુવા ઉભા પછી તમારા
આ તો બીહોણા છે તે આરોટ આરોટ કરે છે ભૂઈ.
મોશ મોશ તો નહીં વર્ગી કા?
અને હું એ થોડો સમક્યો છું પાછો.
એવું છે?
ઓહો.
ના હોય તો કયો ને આપણે કાલે લઈને જવું.
હા, તારી કામ કરો, અમે અરવિંદજી બધા આવીએ છીએ તાર ભૂવો લઈને.
હા હારું હેડો, અને જલ્દી આવજો પાછા જોમ બને.
હારું હારું કે.
હા હા હો, ચિંતા ના કરો તમે.
તમે ગભરાશો નહીં,
આ ગભરાઈ ગયો છે તે આરોટ છે.
થોડી સાતી કાઢી રાખો તમારી.
સાથી કાઠી રાખી એમાં તો આવું થઈ ગયું તાણે.
તે ડીલે કઈ નાખો, મેં ના આવતો હોય તો.
આમાં તમે દોઢું ખુલ્યા બોલો છો.
ના ના, જીએ છે જીએ છે જીએ, જવું જ પડશે તાણે.
એમ નહીં કેતો જવું પડશે. કોક સાહેબ કયો સમકવા દો કે
તમે રવા દો કે તમે શું કરતા હતા તાર ના પાછા
મૂર્ખા, આપણો હોશ નહીં કરે
એવું છે?
તો તાન
હેલો,
હાવ તમે આવીએ તાર મેકો ફોન હો.
હારું જલ્દી આવજો પાછા.
એ હા, હું કરું જવું પડશે.
હા
કીધું ભૂવો મળી જાય એવો થયો છે ને.
જીઆઈએ લે હળો ના હોય તો
અરવિંદજી, હું તમને હું કહું છું,
નંબર પેલા ના હોય તો કુતેનો ખોલજો તમે.
લાવો તમરાને ફોન કરું.
ના હોય તો તમે પેલા તમરાને ફોન કરો કે
નંબર લગાવ, નંબર લગાવ. લ્યો તમારો ફોન છે, મને શું ખબર પડે પાછો શિયો નંબર છે.
તમે નંબર બોલો કે પડે તમે નંબર તો લગાઈ આલો, એ પાછા ઓળખતા નહીં હોય.
લ્યો લાવો જો તમારો ફોન. રિંગ જાય છે જેસાજી.
કુતે ના હોય તો પૂછી લે શોકન છે એ બધું પૂછી લે તું.
હલો, સોકર હતા તમરાજી?
હા બોલો. હું તો ઘેર ઊંઘી રહ્યો તો.
લેજો જેસાજી ફોન આલુ, વાત કરજો.
હા કે હાલો.
કીધું બુવાજી જય માતાજીની.
અરે જય માતાજી.
આમ એવું બન્યું છે બનવા આમ તો
હા, શું બન્યું છે એવું તો?
કોઈ કીધા જેવું તમે ના હોય જો હોય હોય આવો છો.
અરે આવું પારો.
આજે તો મારા ઘેર પર બેહીને વાત કરું તમને.
હા હેડો, એટલે કોઈ મોટું કારણ તો નહીં બન્યું પાછું?
તમે આવો તો ખરા એક વખત.
હા આવું હેડો ને.
હા, તમે હાલ હાલ નીકળી જજો પાછા.
આ ઝડપી આવું હેડો આમાં.
એ હા,
હા.
આવું છે
બુવાજી કી તો મારા પાક્કા છે વચન ના પાછા.
એ તો જોઈએ છે કેવા પાકા છે.
લો ભાઈ. હા હો, આબ્બા દો પછી ના હોય અરવિંદજી આપણે જવું તો પર.
હાલો ભૂત કાઠું લાગે છે હો,
પણ પેલા બુવાજી કીધું હું ઘરે ગયો તો ને ઉધણી બહાર પડ્યું.
ગળી જાય ખરા પણ નીકળી નહીં હે શું હોય કે એ વાંચ્યું.
હા, શેગડો અડી રહ્યો ને
હા એવું જ ભૂત નશાગળો હોય
આપણે શું જોયું હોય એમ કરે છે તારું
એવું હોય
ના ના, મી જોયો તો શેગડો તો નતો, નતો શેગડો તો.
ન તો
તો પાછા એ શેગડો ખરો ને એને કાંઈ જ ના ખાયો.
આ એવું કર્યું હોય.
અત્યારે શેગડો બેગડો ભૂત વાટમાં ફરે ના હશે બારે બારે ભરાઈ જાય તો.
હા, દોઢું બોલવાનું કરે છે અમુક પાછા.
ઓહો,
કોને શેકડો કઢાયો ભૂતના પહાડ વળી?
પોતે અત્યારે તો ખરો ને ભૂત છે હોય તને ખબર છે ને, શેકડો બેકડો ફેન્સી થી ફરું પાછા.
હા હા, તો અમે તો પહેલી વેલા જોયું એટલે પછી.
અલે આ મૂર્ખા તા
અને હું શું કહું છું, તમે તો જોયું તું હોય તો નતું જોયું તો શું કરતા હતા પાછા?
આ તો ડોહો જતો રત પાછો.
હું કદી એટલા આવવાનો નહીં, કમી હેતમ જવાનો નહીં પાછો.
ના હોય તો પછી અરવિંદજી બાબા હાલ દ્યો તે જમીન.
ના હોય તો ખરા ને, અમુક જમીન તમે જ વાવજો, મારે તો હેતર બાજુ લમણો કરવો નહીં.
આમાં મારા વાઈન શું કરવું છે પાછું? કોણ પોણત ને મોણત કરશે પાછું?
ના હોય તો મગફળી મગફળી વાઈ દેજો કે
લીલ કર્યો વાઈ દે હું.
તમને હેતર બગાડવાનું ઉછે છે, બીજું કોઈ સારું ઉઠતું નહીં.
જીવડો તો બે કે
બપૈયો વાઈ દેજો કે ના હોય તો જીવડો તો કોઈ.
હા, એવું કરીએ તોય ચાલે.
પોતે ભાઈ હું એમ કહું છું કે
તમારે જે કેવો કે મને હું આપવાનો નહીં પાછો અંગાથી મને ઘેર જવા દેવા કરવા દો.
શા પાછા છો ને? હા તમે
મને બીક લાગે છે એટલે કઉ છું મારે નહીં રહવું.
જોજો જોજો ટેડે. આ તો બોલો
આવા ને આવા માણસો છે આપણા પાસે.
બોલો, આવા બીકન રાખો છો પાછા તમે?
તમે તો અંગાજી આવશો કે?
હું તો આવવાનો.
હા, આ કાંઠા લાગે થોડા. હાર હેડો, આ બાતો દ્યો.
જીએ જીએ હેડો હો, આવી એક જીએ.
હાર હા, બેહો શાંતિથી.
હવે તો પાછો પેલા કુચીભાઈ ફોન આવ્યો તો મારે જવું પડશે. આઈ તો જોશું, જોવું પડશે. હા,
ભુવાજી આવો.
જય માતાજી.
જય માતાજી, જય માતાજીની.
શાંતિ તો છે ને?
શાંતિ વાત તો તમારું કોઈ બોલાવત
આ મેં કીધું જતો આજે પાછો ફોન આવ્યો છે તે.
એમાં તો બોલાવતા બેજો હોય.
આગા તો હું જીતું કે તો ખરા.
એ અમુ જે કહાની છે એ તમને અરવિંદજી કે હું.
મહેમાન બોલો.
આમાં ઓન ખરા ને એક ભૂત વળગ્યું તું.
ભૂત ભૂત વળગી તું
ઓવે,
ઓવા
તે મને બોલાવાય ના એ વખત.
પણ અમને શું આવી ખબર હતી? તમે આશિકજીને ફોન કર્યો તો આશિકજી ભૂવા લાયા હતા કે તે ઓન પાનથી તો જતું રહ્યું, પણ જે ભૂવો આવ્યો તો ને એ ભૂત ગળી ગયો.
ભૂત ગળી ગયો
કે પાછું એને એવું થઈ ગયું છે કે પાછું ઈ જવાન છે આપણો.
હા, હેડો તાને જવું ઈવાના પાહેણ જોઈએ છે ભૂત વળગ્યો છે.
તમે કાઢી તો નાખશો કે?
અરે હું બે એ બે હંગાથી ગળી દઉં એવો નહીં દેખાતો તમને?
મને તો 5-6 ઘર જેવા લાગો છો.
તાણ બસ તાણ કાઢીને તો ગળી એ જોયું, ખબર એ નહીં પડે.
તો પેલા ફોન ઓન ના કરાય તમારા, પણ તમને તો શું ફોન હતી પાછી.
એક દાડો ખરો ને અરવિંદજી, એક દાડો અરવિંદજી ખરા ને આખો લેબડો કરી ગયા.
લેબડો
લેબડાનો મુરાડું ઉગાડી ગયા તારા રે.
આપો પાછા વિદ્યા ઓછી નહીં જોડતા, તમને ખબર નહીં હોય. અરે ભલ ભલા જેવા ભૂત જતા રહે છે ને આપણા પાહેણ.
જોઈને જ જતા રહેતા હો, મને લાગે જ છે એવું નહીં કોઈ
સન પાછા ગયા જેવા નહીં.
દેખાય છે ભૂત જવાની રે.
ઓ પાછા હેવનક પાછા આ તો પાછા નહીં આવ.
નહીં કે ઓ હેડો
અરવિંદજી જાવ તો પાછા પણ મોર કોણ હે?
ખટકો રાખો ખટકો.
અરે એ હોય ઘર જોયું
જોઈ જાઓ હોય.
ઓ
છે ને?
હેડો કાન ભલા આદમી
જોયું હોય આગળ થજો.
લેડો
ઢીલા ઢીલા હું ફરો છો?
તમે ખટકો રાખો.
હેડો હેડો.
જે મારા ભૂત ન ગળું જો આમ બેઠા બેઠા ખાલી.
હા થાય.
તમે ભલા માણો બોલો કે તાણે
આ એટલા તો હું પહેલા હેડું છું.
તમે ખટકો રાખો ને.
અરવિંદજી હેડો કે રાગે રાગે હેડ્યા કે તમે મોટો હું શેઠ તો થઉં છું પાછો.
હા, એવું છે પાછું ઘર છે કે પાછું?
ઓ
ઓ આ રે કર છે.
ઓ પાછા આવડા મોટા ઘરમાં બેસી જતા.
શો શો યા શો યા બુઓજી,
આ રે બુઓજી, આ રે, આ રે, આ.
આવો શીખી.
બાને કળ, બાને કળ, આમ બાને કળ, એ
જોવા કે ભુવોજી જોવા કે શેવું કરે છે? કોક દાડો વળી તમારા કોમમાં આવે છે.
હટ! બાને કળ આમ.
જોજો,
અરવિંદજી મને અટાણા વાગ્યા કે તમે
અરે શાંતિ રાખો કે તમે.
આમાં કોઈ ના થાય તમને.
એ ગોદડું નહીં, ગોદડું નહીં, આને કળો આમ.
જો ભૂત, આ તો ભૂત કાઢી કે પછી ભુવાજીને પટાઈ દે છે. અરે ભુવાજી,
મને તો એવું લાગે છે
ગળી ગયો, જોયું? ખબર પડી? આમાં 10 જ મિનિટમાં હાથો થઈ જવા ભાઈ આર્યો.
તમે આમ જરા આવજો.
હા,
ના હોય તો દાફો મેલી મેલી ભુવાન નહીં પડે ગયા રે.
મને તો એવું લાગે છે.
મને 100% વેન છે.
તમે જોજો ભુવોજી શું કે નહીં, પેલા એટલું તો જોવો.
ઓવા
અલાઈ જોવા કે પડે.
જોઈ લ્યો, 10 મિનિટમાં હાલ હરખું થઈ જવામાં.
બુવાજી, એ બુવાજી, અરવિંદજી સબકસ.
એ તો સમકુ તો ખરા.
હાલ તો હા
આ તો જબ્બર આળો તારા હોય તો ખાડાએ પાડી કાઢ્યા હતા.
ગોદડું નહીં વઢો, ગોદડું તમે ના હોય તો ગોદડું લઈ લેજો.
અરવિંદજી હું તો ઘરમાં બેસી જાઉં છું યાર.
ના ના,
મારે
અરે ભલામણ તમે હું કા પીવો છો ખોટું?
ઉભા રહો કે તમે જોતા નહીં, 100 ભૂત ગળી જો એ વાસી ભુવોજી.
આ તો કોઈ ના કહેવાય, આવડું છોકરું કહેવાય તો મારા માટે.
લ્યો,
છોકરા બરોબર છે આ તો.
એવું છે,
100 ભૂત હોય તોય ગળી જશે. તમે ચિંતા કરશો,
અલ્યા ઓને
તમે જોઈ લો ખાલી.
એવું છે,
ઓવર જોજો પાછા કોક દાડો તમારા કોમ લાગે પાછું વારીએ હો.
એવું છે.
ઓવર તમારા પાછું બે હોનું ભૂત વધારે વળગ્યું છે કે?
ઓવા
ગોદડું આ નાખ, હાલ ગળી જઉં છું આમાં પાછું. બાર તો આવ્યું છે તે.
જોજો તમે જોજો, જોયું કે?
બુધા હેડ નીકળી ગયું
જોવો જોવો કે જોવો કે
આવો આશિકજી. હા બુઆજી, રઘુજી બુઆજી.
પાછું આને ચાલુ થયું. તું હું હેડ
બુવાજી,
આવો
જતું રહ્યું.
ઓહો અરવિંદજી,
લ્યો, હા,
ગોદડું સોમેલી.
અરવિંદજી આ તો આવું છું પાછું.
આ બીજો છે પાછો અંદર 2 લાખ છે મને.
કેવું છે?
એવું છે
આ છોકરા તો હાલ ગળી જઉં છું આમાં.
બુવાજી, જોવો કે પડે આ તમારે આવું થયું તું.
બુઆજી જો.
આમ હરખો.
તમે શેટારો અને મને
એવું છે?
તમે છે તારો કે નેટ પર વળે તમને હોશ કર્યા છે ને પાછા વળી વળીને જોશો તમે.
ગળવા દ્યો. ઓમ ભીમ ભીમ સ્વાહા.
બુઆજી ઘરે તો જલ્દી.
જોજો પાછા બીજા શોય ના જતું રહે પાછું.
નેકળ હેડ,
હવે
સ્વર્ગમાં મોકલજે કુ.
નેકળ હેડ. હજી તો રહી જાય છે પાછું. ઊંઘ
ભૂવો હારો પકડી લાયા છો હો.
નેકળ,
પેલા તો
લા ના પાવજો હું કરું.
ઊભું થઈ જા હેડ. તમારી કોશ જ નહીં જપો.
તમે રવા દ્યો કે પાછા વળી.
બુઆજી તમને જેમ તેમ કરો ઊભા કર્યા, તમે રવા દો કમણા.
તમારો હવાની તો ખબર નહીં હજી.
ના તો જતું નતું તાને. તાણે
હો થઈ ગયા તમે કમ્પ્લીટ?
બસ થઈ ગયા કમ્પ્લીટ.
કમ્પ્લીટ થઈ ગયું આમ.
એવું છે?
પેલા તાણું ઓન ના લવાય,
એ વાત તમારી સાચી છે કે આટલો બધો લોબુ કર્યું.
પણ
જેજાબા ભૂવો જબરજસ્ત છે.
આમાં કોઈ થતું જ નહીં તમને.
ના થાય આપણા કળીજા અંદર આ છોકરો આવા વાળો ને હું.
અને હું કઉ છું, આરે આમ ચાર તો સુધી પેટમાં રાખી ભૂતને.
અમારા ફૂટી જવાના 100% અરવિંદજી.
હા, ઓને તો કોઈ નહીં થાય કે
ના હોય તો ઓન હાથની ગેમ મોકલી જો, ના હોય હાના હાથ નો આપણું ઉપર છે પાછું.
એવું છે.
એવું લાગે છે મને 100%.
તમે કોઈ જાણો છો આમો?
આ તો પેટ તો ફૂટી જવા લાગે છે.
આ તો પેટ ફૂટી જાય તો આખું
ફૂલ જ ના કોઈ.
100%. હું કહું સરપંચજી, ના હોય તો ઈવન કે ના તમારે ઘેર જતા રહો, તમારે કોઈ કોમ નહીં આટલે.
હા તો એને એકલા કરો, મારા ઘરમાં પેટ ફૂટે શું કરવાનું?
એમ કરવું છે?
પેટ ફૂટી જાય ને તો સુનામી આવશે.
હું કઉ છું આશિકજી, ના હોય તો બુવાજીને તમે ઘેર મેકી આવો છો.
હા મેં આવું.
હા,
આજે હું કહું જય માતાજીની.
જય માતાજી.
આમ
પાછું એવું થાય તો મને બોલાવજો.
હા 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 દાદા, હા દાદા, ઘેર જતા રહેજો હો.
અરે કયો છો કદ ગળી જો ખમું એવો જ પાછો.
હારું જો હો, શાંતિથી જતા રહો.
એ હાર.
વધારે ખમી જેવું લાગે છે.
જ્યાં જ્યાં.
હું એ જ જોતું અરવિંદજી, ના હોય ફટલી ફૂટે તો પાછા કેટલા ભૂત પેદા થાય આપણા તો.
હા, ભૂત કાઠું હતું પણ નહીં કોઈ.
કાઠું હતું, ગરી ગયા લાગે.
હા, હું તો તમે હું વાત કરો છો,
તને કમ્પ્લીટ થઈ ગયું કે?
મને કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું કમ્પ્લીટ? એ તો ભૂવા એટલે થઈ જાય.
તમને થઈ ગયું કમ્પ્લીટ?
હોભળો છો?
હા
હું તો પાછો ખરા ને એક બીજી વસ્તુ લાયો તો પાછો ત્યોથી તમારી છી.
શું લાયા તા?
મેં કીધું આ વખત તો ભૂત આગો પાછો થાય ને તો બાટલી લઈને આવ્યો તો બરીજ કાઢીને કીધું ફીટ કરી નાખ્યો અમો.
હા હા, પછી સીધો
થોડી કાઢો
બોલો,
ફોરવાય ના, પાછો બહાર નીકળે.
તાને
એ હું છે તમે ભૂવો તો કોણ છે પછી?
તો શું કરવાનું તાને?
કેમ કે મેં એક વખત જોયું તું કે એટલે ઘણા માણસો ખરા ને ભૂત પકડીને અમો બાટલીમાં પૂરી કાઢતા હતા.
પણ એ તો કાચ નહીં હોય
મેં કીધું કાચની ફૂટી જાય તો, એટલે આવી લાયો હું તો કાઠી દોટ
એ આ લાયા હારું કરાય, પેલા કાચમાં પાછો ફરત તો આપણો દેખો
દેખો. એટલે મેં કીધું આ બાટલી લઈ જવા દે, પણ બાટલીની કોઈ જરૂર પડી નહીં આપણે.
નહીં. ડાયરેક્ટ
અને ઓગળી ગયા, વાંધો જ નહીં એમ
સો સો ભૂત કરી ગયા છે તારી ઈવન હું થા ફાટકી એટલા
છે.
હા છે એટલા તો તણાઈ જવાનું બધું.
એવું છે.
તાણી
પણ બીજા પેદા થશે અરવિંદજી.
તો જ ના આપણે હું
આ પાછી શીલેની દાળ જવા નહીં પાછા.
આપણા હવે જરૂર જ નહીં.
ના હોય તો આ શીશી મેકી દઉં.
અને તમારા પાહાને કદી એક્શન એ લમણો કરે ને, આપણે સિંહી ગુજામાં જ રાખવાની.
હા, હું એ પાછો હા ગાડી થોડું લેતો આવ્યો તો જો
એવું હતું.
આ તો પેરાવલવલી છે.
એટલા કીધું બરાબર નો માલિશ કરી પછી પૂરી દઉં.
દોડો કરવા દેખાય.
હા, બધા કીધું કાળો મેચ હતો, કાળો મેચ હતો, દોરો તો કરવો પડે કે.
એ વાત સાચી છે.
બી વાય ના કોઈ.
હા,
આ તમારે જબર મગજ છે.
અને તમે પાછા પૂરી કાઢો તો મો
આમ કહો તો વાર્તા પતી જાય.
આ હું વાર્તા પતી જાય, તમે તો શોય હહળતા એ નતા ને વળી.
એ તો અરવિંદજી ખરું કે હું થોડો બી વહી ગયો તો પછી થોડી થોડી વિદ્યા તો હું એ જાણું છું.
એવું છે?
ઓવે
હારું
ઈમો ની મો તો કાળા મેચ થઈ ગયા છો તમે.
નહીં લાયો પાછો, જોતો નહીં.
નાર કરજો ગઈ કાઢો મોઢા પર.
હારું, તાને હું કઉ છું,
હા નહીં બુવાજી, આ તો ભૂતને કહેવા છે.
તાને હારેડો તાન
આમાં ભૂત ભૂત જતું રહ્યું છે બરાબર.
ઓવે
ના હોય તો આપણા મને નીકળશું તાણે.
લેવો બુઆજી આપણે.
હા બે
હા.
અમે તને ના હોય તો બુવાજી અમે કરીએ તને.
હા, હેડો તાર.
તમને સારું થઈ ગયું કે એટલે ઘણું થઈ ગયું.
હો, હારું હેડો,
જરૂર પડે તો બા બોલાવજો.
હારું હારું બોલાવશું. તમે રવા દો કે પાછા વળી.
નેટ પર એને હોય ત્યારે બાકી જરૂર પડશે બોલાવજો. હું
અને આપણે ના કહેવાય આ બધું, હાલ તો હા હાસ કરી જવાનું.
એવું છે જો
ઓવર
આ બધ પાછા અડધી રાતે આવશું.
હારું હારું હો,
દાડા દાડા આવજો, રાતમાં ના આવતા.
વાંધો નહીં હો, એ તો બોલાવશું જરૂર પડશે તો.
હા રેડો.
આવજો પાછા અને કાઠા કાઠા રહેજો.
સારું. હા, તમે કાઠા રહેજો પાછા.
હા હા,
ઓમાં હારું ગોટાળા જેવું તો લાગ્યું જ પાછું હો.
પાછો ગોટાળો લાગે છે અરવિંદજી તમને?
ઓવા તમે આમ થેરાવો વાત કરું તમને,
બોલો.
મને કેવું લાગે છે,
હા
હાલું પેલા ભુવા આપણા આયા હતા બરોબર.
હા હા
બેસજો તમે. હું કઉ છું ભુવોજી પોકેલા લાગતા હતા હો,
હા, પોકેલા હતા પાછા
કેમ કે ઈવોને તો ભૂત ભૂત દેખાતું જ નતું,
અને સેવું કરતા હતા.
ફટ ફટ ગળી જતા હતા તમે જુઓ તો.
મેં તો કીધું કે બુઓજી ધાબુ ના ફાઈ નાખે એટલે બસ.
ના ના, પણ ગમે તે કર્યું પણ કમ્પ્લીટ કઈ નહીં હો.
હા, પોકેલી માયા લાગે છે.
હા, આપણને ખબર પડી કે દુનિયામાં ભુવાએ પડ્યા છે હો.
વાત આજે ઘરવા વાળા પાછા એ
હા
એટલે
બોલો કે હું તો શેષાર હોય તોય ગળી જઉં કે.
પેટે ફોલી ફોલી સેવું થયું તું, બધું ઘરી ગઈને જોયું તું? હા
મને લાગે છે એના ગળતા જ હશે આ રીતના નહીં કોઈ.
હા, 100%.
હેડો, અમુ તો તમને બીક બીક ના રાખતા પાછા હો.
આ હું ના રાખું.
અને હું એ જઉં પાછું અમુ તાણ હો.
હા, તમે જોતા ને. એ હા હા, આવજો આવજો.
હારું હેડો, આવજો હો. હારું હેડો, હા.
હા, ભૂત ભૂત કરીને ના હોય તો હા કાંઈ ના હોય, ના હોય તો મારું ખરેખર અરવિંદજી કહી જાય અમુક કોઈ બીક બીક ના રહે. પેલા ઓજી કરી જાય હું ભૂત આવતો. અમુક તો મને ના હોય તો લાય હેતરમાં ઓટો મારી આવજે, કેવું ભૂત આવે છે હું જોઉં વારું.